તો જય માતાજી મિત્રો, આપણે તૈયારી થઈ ગઈ છે હાલીને પાવાગઢ જવાની અને પદયાત્રા છે આપણે માતાજીની. તો આપણે અમદાવાદથી હાલીને પાવાગઢ જઈ રહ્યા છે. આપણે નેજો બંધાઈ રહ્યા છે, અમારા ફુવાજી નેજો બાંધી રહ્યા છે. તો હાલો આપણે માતાજીના દર્શન કરી લઈએ અને માતાજી આપણાને એવી સહાય કરે કે આપણે હેમે સેમે માતાજીના દર્શન કરી શકીએ અને એવી માતાજીની આપણા પર કૃપા બની રહે અને આપણે માતાજીના દર્શન કરીએ. તો હાલો માતાજીના નેજો અમારા ભુવાજી તમારા ભુવાજી બાંધી રહ્યા છે. આજે અમારે કમા ભુવાજી અને ચંદુ ભુવાજી
એક મેકવી દે રહ્યા.
માતાજીના મહાકાળી માનો નેજો. તો જય મહાકાળીમાં મિત્રો. જો આપણે માતાજીનો નેજો તૈયાર કરી રહ્યા છે અને આપણે અહીંયા અમદાવાદથી
બસ ચાલશે ને?
હાલીને જવાનું છે.
ના ના, ઉપર બાંધવી પડશે ને. લઈ લઈ લો. પાંચ ચાંદલા કરો. પેલા પછી લગાવો ફટાફટ એલા. લગાવો લગાવો લગાવો. અને આપણે ના દીહો. બસ લો.
ઓલા અજયને એના
છોકરા થઈ ગયા બધા.
એ જેટલા જવાના હોય એટલા
એ જાડા નકરા બારો. એટલે એવડે હે ને એક બીજું જ કરતા કરે એવડે બેટ વાળા કે બેટ બેટ હારે લઈ જતા નહીં.
હવે બહાર જવા દઈએ.
બહાર જવા કલાક કે શું કઈ તકલીફ તો નહીં પડી ને
આ લાઈન સારું ભર્યા હોય તો ખાટલો ઊભો કરી નાખો હોય તો આ ખાટલો ઊભો કરી નાખો.
તારે? હાલો, ત્યાં કોઈ હજુ છોકરા હજુ બાકી જ છે ને?
આ છોકરા કોઈ આયા નહીં. બે થઈ ગયા હોય તો કેટલા દેખાય હે?
થઈ ગયા ને?
આ બાજુ એક ફોટો પાડે.
જય માતાજી મિત્રો, આપણે આ ગ્રુપમાં જઈ રહ્યા છે માતાજીના પાવાગઢ દર્શન કરવા. તો બધાને પ્રેમથી બોલો જય મહાકાળી, બોલો બાવારી માત કી જય.
જય મહાકાળી કી જય.
અમારા રાકેશભાઈ અને ધીરુભાઈ, તમારે નહીં આવો લ્યા? તમારે નહીં આવો?
જો માતાને હુકમ, તમે આવી જો તો ખરા, તમારી હાલચાલ બરોબર.
રહેશે, તમે આવશો ને?
રિક્ષા લઈને આવીશ કે થાકી જો ફોન કરજો, રિક્ષા લઈને આવીશ.
તમે પહોંચો પછી આવીએ. હા, આટલા નવ જણા હે, વધારો થયો હે. હાલ જાઓ અમે હાથી. જય માતાજી.
જય માતાજી મિત્રો, આપણે માતાજીની ધજા લઈને નીકળી ગયા છે હવે. અને ટાઈમ કેટલો થયો ભાઈ? ટાઈમ તો સારો થઈ ગયો.
દોઢ વાગે આપણે માતાજીની ધજા લઈને નીકળ્યા અને જય માતાજી આપણાને હેમે સેમે માતાજીના દર્શન કરાવે અને આપણે બધા શાંતિથી પહોંચી જઈએ એવી માતાજીને પ્રાર્થના કરશું. અને તમે રોજ વિડીયો જોતા રહેજો મિત્રો. આપણે અત્યારે નીકળ્યા છે, તમને બધી ડિટેલ્સ દેતા રહીશ. બે ત્રણ દિવસ આપણે જે થાય એ ટાઈમે આપણે પહોંચશું અને તમને બધી ડિટેલ્સ દઈશ. બોલો મહાકાળી માની જય. બધા હોંશ પૂરતા બધા ધજા લઈને આવે, માતાજીને બસ આ ધજા હાથમાં રહી જાય તો પણ એમને આનંદ આવી જાય. તો હાલો હવે મળીએ પછી બધાને. નારોલ પૂગી ગયા છે અને હનુમાનજી દાદાના દર્શન કરી નીકળી ગયા છે નારોલથી આગળ. તો ફોન ગરમ થાય એટલે વિડીયો ઓછો બનશે, પછી હમણાં થોડો ટાઢો દાડો થાય પછી વિડીયો બનાવે. નારોલ પહોંચી ગયા. હાલો તો જય માતાજી મિત્રો. આ છે આપણા ગુજરાતની સપોર્ટર. આ ભાઈ આપણા હજુ પાંચ કિલોમીટર ચાલવાનું છે. આ ભાઈ આપણને ઠંડુ કરાવે છે, માતાજીને ઘણો બધો આપે. અને જો આવી રીતના આપણા ગુજરાતમાં ઘણા સેવકો મળી જાય આપણને. આપણે માતાના દર્શન કરવા જઈએ છીએ તો આ આપણા ભાઈ બંધ ઠંડુ પાણીની બોટલ આપે.
પાણી લે.
તમારો ખૂબ ખૂબ આનંદ મિત્રો. આ રીતે આપણા સેવા આપણા ગુજરાતમાં, આ ગુજરાતમાં બધે ગુજરાતની કમાલ છે. ગુજરાત છે ને આપણા સેવાવાળા ઘણા મળે, બધા મળી જાય. આપણા સેવા પ્રેમી ઘણા બધા છે. આવા ઠંડુ કરાવે ભગવાન એમને માતાજી ઘણી બધી બરકત આપે.
હા હા ભાઈ, હા લાવ, આ એક ગ્લાસમાં નાખ.
ભાઈ તમારું નામ કીધું? રાજા. રાજાભાઈ, હા, સારી સેવા કરે. Thank you very much.
કેટલા દિવસે પહોંચશો?
ત્રણ ચાર દિવસ થાય.
એટલે આટલું બધું નહીં જોતું યાર મારા ભાઈ.
તો ફાઇનલી આપણે ઈસનપુર પહોંચી ગયા છે હાલતા હાલતા.
આ તો ખરા આખું લીલું થઈ ગયું.
લીલું થઈ ગયું, લાગે જ ને ઠંડુ તારે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે. સવારે ઉતર્યા હતા ત્યાં કેડીલા બ્રિજ થોડા અને આપણે કમસે કમ છ સાત કિલોમીટરનું અંતર કાપી નાખ્યો છે. અને ટાઈમ થઈ ગયો એક કલાક જેટલું થઈ ગયું, દોઢ કલાક નથી ને, એક દોઢ કલાક થઈ ગયો.
દોઢ કલાક,
ને હજી આરામથી હવે હવે હાલ્યા જાય, માતાજીના નામ લેતા જાય, ધીમે ધીમે હાલ્યા જાય.
દોઢ આરામથી
આમ તાપ છે પણ હવા સારી એટલે વાંધો તો નથી, કંઈ તકલીફ નહીં. શાંતિથી માતાજીના નામ લઈને હાલ્યા જાય. અમારું ગ્રુપ આવી રહ્યું છે. કેવી મિત્રો, ઠંડી લાગે ગરમી લાગે?
બોલો પાવાની દેવીની.
આ છે આપણે કેડીલા બ્રિજ. આ છે અમદાવાદ સુરતનો રેલવે ફાટક અને આ છે મેટ્રો ટ્રેનનું જબરજસ્ત કામ ચાલી રહ્યું છે. અમદાવાદથી મુંબઈનું મેટ્રો ટ્રેનનું જબરજસ્ત કામ ચાલુ છે. મણિનગર સામે સ્ટેશન છે ને આપણે હાલી રહ્યા છે. આ આપણે અને થોડોક વાદળછાયા વાતાવરણ છે એટલે કંઈક વાંધો નહીં, મસ્ત હાલી રહેવાનું હોય શાંતિથી. અમારે ટાટા છાયા ટાઢું પાણી પી, અરે સ્પ્રાઇટ સેવન અપ પી રહ્યા છે. હા, એક ભાઈબંધ અમને લઈ આપી હતી, બધાને સેવા કરી હતી. વળી ત્યાં પિયારા પાછા થોડી જગ્યા પર ગરમ થઈ જાય પહેલાં પી લેવી સારી. કેવું પ્રકાશ, કઈ તકલીફ બકલીફ તો નહીં ને? અભી તો મજા મજા.
બીજું જ કઈ નહીં.
એ હજી અમારો વારો બાકી હો. તો મિત્રો આપણે ફાઇનલી એક્સપ્રેસ હાઈવે પર આવી ગયા છે અને હવે જાસુરિયા હાઈવે હાઈવેથી જ પકડવાનો છે આપણે સીધા સીધા પાવાગઢ. મસ્ત હારી બસ આવી રહી છે. એક્સપ્રેસ હાઈવે પર આવી ગયા છે ને હવે ફટાફટ હાઈવે કાપી લઈએ.
ચાલુ હોય કે બંધ તારું? ના, મારું ચાલુ જ છે. ના, જે વાગે જોવા જવાનું.
વાગી ગયા છે સાંજના પોણા પાંચ અને આપણે એક્સપ્રેસ હાઈવે ટોલ નાકા પહોંચી ગયા છે. તો મિત્રો કેવા હાલ છે તમારા?
ચલો હું ચિઠ્ઠી ફળાવીને આવું.
અત્યારે તો બહુ ખરાબ છે, પણ દર્શન તો કરવા પડશે.
ના
દર્શન કર્યા વગર છૂટકો નથી, એટલે જાશું અમે. જ્યાં સુધી હિંમત નહીં હારે ત્યાં સુધી જાશું.
હા, જવાનું છે. તો આ હિંમતનગર રાજસ્થાન અને આવું અહીંયા જવાનો નેશનલ હાઈવે બાયપાસ ઉપરથી અને આપણે વડોદરા હાઈવે પર જઈ રહ્યા છે.
ગાઈસ નહીં મિત્રો, ગાય વાળા સાઈડમાં રહી જાય, આપણે મિત્રો વાળા છે. હરેક વખત આપણા એક્સપ્રેસ હાઈવે પર લશ્કરી આ બસ એમાં જતા હોય ને આજે આપણે જઈ રહ્યા છે પેદલ યાત્રા. સરસ મજાનો એવો એક્સપ્રેસ હાઈવેનો વ્યૂઝ આવી રહ્યો છે અને અમારા બધા ભક્તો આવી રહ્યા છે વાહે હવરે હવરે ધીમે ધીમે. હાલ એક્સપ્રેસ હાઈવે પર આવી તો હાલી જાઓ ને, કંઈ મળે નહીં, શાંતિને હાલી જ જવાનું. અમદાવાદ વડોદરા. પાણીની તરસ લાગી છે મિત્રો?
લાગી છે, લાગી છે.
લાગી છે?
તરસ તો લાગી છે પણ હાઈવે પર ક્યાંય સારું નથી.
હા ભી છે નહીં, હવે દુકાન નહીં મળતી
દુકાન નથી મળતી આ બાજુ. કોઈ પણ દુકાન નથી મળતી, નકરો રોડ ને રોડે જ દેખાય છે.
સાબુ નથી અને પાણી પાણીની તરસ ફૂલ લાગી છે.
તો એક્સપ્રેસ હાઈવે પર ચાલીને અવાય કે ના અવાય?
હાઈવે પર ચાલે છે રોડ, દુકાન એક પણ આવતી નથી.
તો એક્સપ્રેસ હાઈવે પર ચાલીને અવાય કે ના અવાય?
નહીં આવવાનું.
તો ભાઈ આપણે એક્સપ્રેસ હાઈવે પર ચાલીને આવવાનું નથી હોતું અને ઘણા બધા માર્ગ હોય ત્યાંથી આવવું પડે, કારણ કે અહીંયા હાઈવે પર કોઈ દુકાન ના મળે. નોન સ્ટોપ હાઈવે હોય એટલે જલ્દીથી દુકાન તો મળે જ નહીં. તો કંઈ વાંધો નહીં, આપણે થોડે આગળ જઈ અને મળી જાય બીજો એક રસ્તો, એના હારે જતા રહો.
ને હા ને એક થવા દેવો પડે હારે.
અત્યારે તો ઘણી વાર ખેંચવું પડશે, કારણ
ઘડી ઘડી લેવા બદલા બદલા કરે.
ગાણા નહીં
કે આવશે હારે કોઈ સ્ટોપ ત્યાં જઈને મળી જાય.
ગાણા હારા તું જ નહીં હારો.
હાલો તો પછી મળીએ.
હારો તો ગાણા હારા નહીં આવતા.
ક્યાં મિત્રો, ક્યાં હાલ હુઈ એ મિત્રો? તો આપણે થોડુંક પાછું પાણી બાણી પી લીધું, થોડુંક રેસ્ટ લઈ લીધું, હવે ફરીથી નીકળી ગયા, હાલવા મળ્યા. હવે આપણે એક્સપ્રેસ હાઈવેથી મતલબ ટોલ નાકાથી પાંચ છ કિલોમીટર જેટલો હજી કપાય છે.
પાણી આગળ ક્યાંય નતું.
કંઈ વાંધો નહીં, એ તો હાલતા રહેશે ધીમે ધીમે. હમણાં ટાઢો પડે, ઠંડક થાય પછી તો આપણે ધમાધમ એક્સપ્રેસ હાઈવેની જેમ જેવી ગાડીઓ હાલે એમ આપણે હાલવાનું છે. હાલો હવે મળીએ. કેવો ભાઈ પ્રકાશભાઈ, લબડી ગયા કે નહીં લબડ્યા?
મજા, અરે ક્યાંથી લબડી જાય.
કઈ નહીં, મોજે દરિયા ક્યાં હસતા રહો, જમને ગજવામાં ખાલીને ફરવાય નહીં, માને મોજ કરો. હાલો
હા હા મોજ હા.
આ ઠંડુ ઠંડુ માંથી પાણી પીધું. જો મિત્રો, આ વાળમાં ભરી ગયો છે આ કાચીને જો.
છુપા ગયા. એક્સપ્રેસ હાઈવે પર આઈને શાંતિથી બેઠા. હવે ભરત મોજ ને જલસા કરો જયંતિલાલ.
હા મોજ હા. ઘડીક વિશ્રામ લીધો છે.
ઘણીક વાર વિશ્રામ લીધો છે. ત્યાં આવી ગઈ છે આપણી ટોળકી.
દોડતી બધી પાછળ આવે છે.
એ આખી ટોળકી પાછળ આવે છે.
ના આવતા આવતા થોડો વિશ્રામ લઈએ, પછી આગળ મળીએ.
બધા અહીં બેઠા છે ત્યારના કામ છે. ઘડીક વાર ઠંડી હવા ખાય, રજા હે ને થોડીક વાર વિશ્રામ લીધો છે.
તારા ધજા હાથમાં છે, ઘડીક વિશ્રામ લીધો છે.
હજી અસ્ત થવાની વાર છે, મોડું થાય, સાડા સાત જેવું થઈ જાય. હજી તો આપણે ઘણું બધું હાલવાનું છે. ગરમી સારી લાગી છે એમ તો. હાલો પછી મળીએ આગળ. આ બે ગેંગ આવી ગઈ છે. મિત્રો કેસા હે?
જય ટકાટક
ટકાટક ને માથે ત્રણ તો હું
ટકાટક.
भाई का बाल खड़ा हो गया है, पानी पिएगा?
પાણી પીએગા.
पियो पियो। क्या मस्त व्यू आ रहा है। पानी गर्म है कि ठंडू?
એ ભાઈ કોકરા ના કરશો.
ટીપ ટીપ ટીપ.
તો મિત્રો શું ઈરાદો है તમારો?
હોટલમાં રોકાવાનો.
એક નંબર. અબ સિર્ફ એક કલ્લા હે.
અજય, અજય શું હાલ હે? હસતા રહો, હસતા રહો.
એ મારી પાવાની દેવી.
આપણે થોડુંક પાણી પી લીધું અને થોડોક આરામ કરી લીધો, વિશ્રામ લીધો, હાથ પગ ધોયા, ફ્રેશ થયા થોડા.
થોડો વિશ્રામ લીધો, હાથ પગ ધોયા, થોડુંક માથે
હવે ફરીથી કન્ટિન્યુ આપણે લાગી જાય. ગામનું નામ શું કીધું? ગામનું નામ ભગવાન જાણે, હજી ખબર નહીં.
હરિયાણા હરિયાણા કીધું.
હરિયાણા, હરિયાણા નથી લા મારા ભાઈ. તો જે હશે તે
ગલાણા ગલાણા
ઝીણો જ કેવું કઈ કહેતા.
એ જે હોય તે ખબર નહીં. આપણા અજાણા હોય એટલે આપણે નામ ના ખબર પડે. પણ કઈ નહીં, હવે ફરી એકવાર એક્સપ્રેસ હાઈવે પર ચડી જાય, ધીમે ધીમે નીકળીએ. તો હાલો હવે મળીએ પછી. હા, લાઈટ ચાલે અહીંયા. અહીંયા એક મસ્ત તબેલો જેવું હતું, અહીંયા જઈને થોડાક રેસ્ટ થઈ હવે હાલતા પડી. હવે આપણે એકાંતન છે, હવે સિહોદ ગામ, સિહોદ ગામ સુધી હાલતી રહેવાનું, પછી મળીએ હવે. હાલો તો જય માતાજી મિત્રો, વાગી ગયા છે રાતના સાડા અગિયાર, પોણા બાર થઈ ગયા છે અને આપણે આવી ગયા છે પેટ્રોલ પંપ છે, એની હોટલ છે, ગમે તે શિવ હોટલ છે, શિવ ફાસ્ટ ફૂડ હોટલ છે. ત્યાં આવીને બેઠા. હવે ઘડીક વાર આરામ કરીએ અને પછી સવારે, હવે સવારે વહેલા ફરી એક નવા બ્લોગ સાથે મળીશું. અને આજનો મારો બ્લોગ તમને બધાને સારો લાગ્યો હોય તો વિડીયોને શેર, સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને શેર અને લાઈક કરવાનું ભૂલશો નહીં. હાલો તો મળીએ સવારે, ઘડીક વાર આરામ કરી નાખીએ. જો અમારી બધી ફેમિલી આરામ કરી રહી છે. હાય પ્રકાશ, કેવું લાગે?
બસ આરામ.
એ જો બધા લાંબા થઈ ગયા છે. હાલો પછી મળીએ સવારે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતા.